Hi everyone, welcome back to my YouTube channel. મારું નામ છે ઉદય અને તમે જોઈ રહ્યા છો Udx બ્લોગ ચેનલને. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ મારો ફર્સ્ટ ફર્સ્ટ બ્લોગ છે અને જૂની ચેનલ આપણી બંધ થઈ ગયેલી છે, એટલા માટે આ મારો ફર્સ્ટ બ્લોગ બનાવું છું. આ છે આપણા ઘર પાસેની નદી. નદીનું તમે વ્યૂ જોઈ શકો છો. ને આપણા રેગ્યુલર વીડિયો આવતા રહેશે અને રોકી સ્ટાર બેન્ડ આવવાનું છે સોનવાડી, આપણે જવાનું છે. તો તમે બધા આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો કરી લેજો. બારડોલી બી રોકી સ્ટાર બેન્ડ આવવાનું છે, તો આપણે ત્યાં બી જવાનું છે. અને બેન્ડવાળા વીડિયો જોવાના હોય કે ફેસ્ટિવલ વીડિયો જોવાના હોય, મિની બ્લોગ આપણી ચેનલ પણ હવે રેગ્યુલર અપલોડ થશે. તો તમે લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો Udx બ્લોગ ચેનલને. જૂની ચેનલ આપણી કોપીરાઇટ ઇસ્યુના પ્રોબ્લેમથી બંધ થઈ ગયેલી છે, તો આપણી આ ચેનલ પર હવે રેગ્યુલર વીડિયો આવશે. જય શ્રી રામ, રાધે રાધે. તમે મને સપોર્ટ કરશો એવી મને આશા છે. સેવન્ટી નાઇન આપણા સબસ્ક્રાઈબ થઈ ગયેલા છે છેલ્લા આઠ દિવસમાં, તો આવી રીતના મને સપોર્ટ કરશો.